સમાચારમાં આગળ વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠામાં બનાસ ડેરીની આવનારી ચૂંટણીઓને લઈને ભાજપના દિગ્ગજ આગેવાનો મેદાનમાં ઉતર્યા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીએ પોતાના સમર્થકો સાથે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બપોરે બાર વાગ્યે ઓગણચાલીસના વિજય મુહૂર્તે ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ત્યારે દસ ઓક્ટોબરે યોજાનારી આ ચૂંટણીમાં કુલ સોળ ડિરેક્ટરોની પસંદગી થવાની છે. જ્યાં બનાસ ડેરીની ચૂંટણીમાં ભાજપ સામે ભાજપના જ દિગ્ગજો ટકરાવાના છે તેવી રાજકીય પરિસ્થિતિ પણ સામે આવી રહી છે. ત્યારે હાલમાં બનાસ ડેરીની ચૂંટણી ટૂંક સમયમાં યોજાવાની છે, ત્યારે ચૂંટણીના મેદાનમાં તમામ લોકો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે બનાસ ડેરી ચૂંટણીમાં હવે હરિભાઈ ચૌધરી પણ મેદાનમાં ઉતર્યા છે. આજે બપોરે જે બાર વાગ્યે ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરવામાં આવ્યું છે. ત્યારે પાલનપુર બેઠક ઉપરથી આ ઉમેદવારી નોંધવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે દસ ઓક્ટોબરે સોળ ડિરેક્ટરોની ચૂંટણી યોજાવાની છે. મહત્વપૂર્ણ છે કે આ વખતે ભાજપ સામે ભાજપની જ ટક્કર થવાની છે, એટલે કે ભાજપ સામે ભાજપના જ ઉમેદવારો આ ડેરીની ચૂંટણીમાં જોવા મળશે. ત્યારે હાલ તો બનાસ ડેરીમાં જે રાજકીય માહોલ જોવા મળી રહ્યો છે, કેન્દ્રીય મંત્રી છે હરિભાઈ ચૌધરી કે જેઓ પોતાના સમર્થકો સાથે પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બપોરે બાર વાગ્યે ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
આજે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટર તરીકે ચૂંટાવા માટે મેં મારું ફોર્મ રજૂ કર્યું છે. પાલનપુર તાલુકાના પશુપાલકો, સભાસદો, એમના આશીર્વાદથી મેં આજે ફોર્મ ભર્યું છે. આમ પણ બનાસકાંઠાની જનતાએ સંસદ હોય, બનાસ બેંકમાં બિનહરીફ ડાયરેક્ટર તરીકે હોય, સંગઠન હોય, દરેક જગ્યાએ ભારતીય જનતા પાર્ટી અને બનાસકાંઠાની જનતાનો મારા ઉપર આશીર્વાદ રહ્યા છે. મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો, બનાસકાંઠાના સભાસદો બધા મારા ઉપર આશીર્વાદ રાખશે અને હું પાલનપુર વિભાગમાંથી ડાયરેક્ટરની ચૂંટણી ભારે બહુમતીથી જીતીશ. પ્રદેશ ભાજપમાં પણ ઉપાધ્યક્ષ તરીકે કામ કરેલું છે અને પ્રદેશ ભાજપ પણ મને ઘણો આશીર્વાદ છે. આ વખતે પણ મેં ફોર્મ ભર્યું છે, પણ મારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પ્રદેશના આગેવાનો જે નિર્ણય છે મારા શિરોમાન્ય છે, પણ મને વિશ્વાસ છે કે પાલનપુરના પશુપાલકો મને જીતાડશે. આજે બનાસ ડેરીની નિયામક.